ઉપશમ પ્રકરણ. મનુષ્ય, અસુર, દેવ વગેરે યોનિઓમાં થનારા હર્ષ શોકાદિ રહિત જીવન મુક્ત મહાત્માઓનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, પોતાના રાજ્યના વ્યવહારમાં તત્પર રહેવા છતાં રાજા જનક તમામ ચિંતારૂપી તાપથી તથા અંતઃકરણની વ્યાકુળતા રહિત થઈને હંમેશા સ્થિત છે. તમારા પિતામહ મહારાજ દિલીપે અનેક પ્રકારના ઉચિત સાંસારિક કર્મો સુચારુ રૂપે કરતા રહી આસક્તિ રહિત થઈને દીર્ઘકાળ સુધી પૃથ્વીનું પાલન કર્યું. રાગ વગેરે દોષોથી પર હોવાના કારણે આત્મજ્ઞાનને પ્રાપ્ત તથા સદાય જીવન મુક્ત સ્વરૂપ મહારાજ મનુએ ચિરકાળ સુધી પ્રજાનું રક્ષણ કરતા રહી રાજ્યનું પાલન કર્યું. અદ્ભુત સૈન્ય બાહુબળ દ્વારા યુદ્ધો અને અનેક વ્યવહારો નિષ્કામ ભાવે દીર્ઘકાળ સુધી કરતા રહી મહારાજ માંધાતા પરમ પદને પ્રાપ્ત થયા. પાતાળના રાજ્ય સિંહાસન પર બિરાજતા પરમ ત્યાગી સદાય અનાસક્ત રાજા બલિ યથાર્થ રૂપે વ્યવહાર કરતા રહી જીવન મુક્ત રૂપે સ્થિત છે. દાનવોના અધિપતિ નમુચી દેવતા સાથે યુદ્ધ કરતા રહી હંમેશા નાના પ્રકારના વ્યવહાર અને ચર્ચા વિચારણામાં તત્પર રહી અંદરથી ખીન થતા નહોતા. ઇન્દ્રના યુદ્ધમાં પોતાના શરીરનો પરિત્યાગ કરનાર વિશાળ હૃદયના ઘમંડી વૃત્રાસુરે પ્રશાંત મને દેવતા સાથે યુદ્ધ કર્યું. પાતાળ લોકનું પરિપાલન કરી દાનવોચિત કર્મોનું અનાસક્ત ભાવે અનુષ્ઠાન કરી ભક્ત શ્રેષ્ઠ પ્રહલાદ અવિનાશી અનિર્વચનીય પરમાનંદ સ્વરૂપ પરમ પદને પ્રાપ્ત થયા. તમામ દેવતાઓના મુખ સ્વરૂપ અગ્નિદેવ ક્રિયાઓમાં તત્પર રહી યજ્ઞોની શોભા વધારે ઉપભોગ કરે તો પણ તે મુક્ત થઈ આ ત્રિલોકમાં નિવાસ કરે. જગતના પ્રાણીઓના અંગોને ચિરકાળથી ચલાવે છે, છતાં તે વાયુદેવ સદાય સર્વદા સર્વત્ર ભ્રમણ કરનાર છે, મુક્ત જ રહે. જ્ઞાનરૂપી રત્નોના એકમાત્ર સમુદ્ર સૂક્ષ્મ બુદ્ધિના વીરવર સ્વામી કાર્તિકેય મુક્ત હોવા છતાં તારકા આદિ અસુરો સાથે યુદ્ધ કર્યું. મહામુનિ નારદ મુક્ત સ્વભાવના હોવા છતાં આ જગતમાં કાર્યરત અને શાંત બુદ્ધિ વડે વિચરણ કર્યા કરે.
જીવન મુક્ત હોઈને પણ અનાસક્ત ભાવે શસ્ત્ર બાહુ મુખવાળા નાગરાજ શેષ પૃથ્વીને ધારણ કરે. સૂર્યદેવ દિવસ પરંપરાઓનું નિર્માણ કરે. યમરાજ ધર્મ અધર્મના વિચારપૂર્વક લોકોનું શાસન કરે. આ બધાય મહાનુભાવો સિવાય બીજા પણ સેંકડો મહાત્મા, યક્ષ, રાક્ષસ, મનુષ્ય, દેવતા આ ત્રિભુવનમાં મુક્ત સ્વરૂપે સંસારમાં અનાસક્ત ભાવે વિચરે. અદ્ભુત આચાર વ્યવહારોમાં સ્થિત કેટલાય પુરુષો અંતરની શાંતિ પ્રાપ્ત કરી ચૂક્યા, જ્યારે કેટલાક તામસી મૂઢ પુરુષો તો મોહમાં મગ્ન થઈને પાષાણવત જીવે છે. થોડાક મહાત્માઓએ પરમ જ્ઞાન પ્રાપ્ત કરી તપોવનનો આશ્રય લીધો, જેમ કે ભૃગુ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, શુક્ર વગેરે. કેટલાક મહાત્માઓ પરમ જ્ઞાન પ્રાપ્ત કરી રાજ્યોમાં છત્ર ચામર ધારણ કરે, જેમ કે જનક, શર્યાતિ, માંધાતા, સગર વગેરે. કેટલાક તત્વજ્ઞો આકાશમાં ગ્રહ, નક્ષત્ર વગેરેના આધારભૂત જ્યોતિષ ચક્રના મધ્યમાં સ્થિત છે, જેમ કે બૃહસ્પતિ, શુક્રાચાર્ય, ચંદ્ર, સૂર્ય, સપ્તર્ષિ વગેરે. તિર્યક યોનિઓમાં પણ હંમેશથી કૃત બુદ્ધિ મહાત્માઓ રહે છે. તિર્યક યોનિઓમાં પણ હંમેશથી કૃત બુદ્ધિ મહાત્માઓ રહે અને દેવ યોનિઓમાં પણ મંદ બુદ્ધિના લોકો વિદ્યમાન છે. જેનું સ્વરૂપ અત્યંત વ્યાપક છે, તે સર્વ સ્વરૂપ પરમાત્મામાં સર્વ કાંઈ સર્વ ભાવે સર્વ પ્રકારે સદાય સંભવ છે. એ શ્રી રામ, મુક્તિ થઈ ગયા પછી ફરી આ સંસારમાં કોઈ રીતે જન્મ થવો સંભવ નથી, પરંતુ કરોડો લોકો આત્મજ્ઞાનના અભાવે અજ્ઞાનગ્રસ્ત રહે છે. એ રઘુકુળ તિલક, મુક્તિ મળ્યા પછી આ સંસારમાં વિજ્ઞાન આનંદધન પરમાત્માની પ્રાપ્તિ હંમેશા સુલભ રહે. તેથી આત્મા અનાત્મના યથાર્થ વિવેક વિજ્ઞાનને પ્રાપ્ત કરી કરોડો લોકો મુક્ત થઈ ચૂક્યા. જ્ઞાનથી મુક્તિ સુલભ છે, અજ્ઞાનથી દુર્લભ. તેથી જેને મુક્તિની અભિલાષા હોય તેણે આત્મજ્ઞાન માટે પ્રયત્ન કરવો જોઈએ. આત્મજ્ઞાન દ્વારા તમામ દુઃખોનો વિનાશ થઈ જાય. આ વર્તમાન કાળમાં પણ રાગ અને ભય રહિત મહાબુદ્ધિમાન રાજા સુહોત્ર અને જનક વગેરે જેવા અનેક જીવન મુક્ત મહાપુરુષો વિદ્યમાન છે. તેથી હે શ્રી રામ, તમે પણ જ્ઞાન વૈરાગ્યથી ઉત્પન્ન થનારી ધીર બુદ્ધિયુક્ત થઈ માટીનું ઢેફું, પથ્થર, સુવર્ણમાં સમદ્રષ્ટિપૂર્વક જીવન મુક્ત થઈને વિચરણ કરો.
એ રઘુનંદન, આ લોકમાં દેહધારી જીવોની મુક્તિ બે પ્રકારની થાય, બે પ્રકારે થાય. એક તો સદેહ મુક્તિ, બીજી વિદેહ મુક્તિ. હવે તમે તેમનો ભેદ સાંભળો. એ નિષ્પાપ શ્રીરામ, વિષયોની અસંગતતાથી જે મન શાંત થાય તે જ મુક્તિ. તે મુક્તિ શરીરની હયાતીમાં અને દેહ છૂટી ગયા પછી થાય. જે વિદ્વાન વિષયોથી અનાસક્ત થઈ જીવે તે જીવન મુક્ત છે, અને જે વિષય સ્નેહયુક્ત બનીને જીવે તે બદ્ધ કહેવાય. આ બંનેથી ભિન્ન ત્રીજો જે દેહ છોડ્યા પછી બ્રહ્મા વિલીન થઈ જાય તે વિદેહી તો મુક્ત છે જ. તેથી મનુષ્ય મોક્ષ માટે યુક્તિ પ્રયત્નપૂર્વક સાધના કરવી જોઈએ. યુક્તિ અને પ્રયત્ન વિના તો ગાયની ખરી જેટલી જમીન પણ ઓળંગી શકાતી નથી. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.